જય Shri Krishna, welcome to EXPLORIUS GUJJU. 84 kos Vraj યાત્રાનો આજે છઠ્ઠો દિવસ છે. બધા લોકો રેડી છે Radhakund જવા માટે. અત્યારે નાસ્તો કરી અને બધા Radhakund જવા માટે નીકળશે. બહુ ઝાઝા Vaishnavo આ વિડીયોઝ લીલી પરિક્રમાના જોવે છે અને કમેન્ટ્સ બી હોય છે. સ્પેશિયલી એ લોકો માટે જ હું આ વિડીયો અપલોડ કરું છું, જેથી કરીને જો ઘણા વૈષ્ણવ એવા હોય કે જે જઈ ના શકે, મોટી ઉંમરના હોય, પણ આવી રીતના ઝાંખી કરી શકે લીલી પરિક્રમાની અને બધા બાળકોની બી એને ઝાંખી ઘરે બેઠા જ થઈ શકે. ઘણાના તો મને કોલ આવ્યા અને એ લોકો એટલા ખુશ થયા ને કે વાહ, અમને બી ઝાંખી થાય છે ઘરે બેઠા. તો thank you, ઠાકોરજીની કૃપા છે કે હું તમને શેર કરી શકું વિડીયો. અને આ લોકો જે મને બધા મારા મમ્મી, મામી, માસી બધા ગયા છે, એ લોકો વિડીયો શેર કરે છે મને, જેથી કરીને હું તમારા સુધી વિડીયોને શેર કરી શકું છું.
दर्शन पान यात्रा पूर्ण परिपूर्ण फलमस्तु कृष्ण कन्हैया लाल की।
વલ્લભાધીશ કી જય. આજે આપને બાળકોની ઝાંખી કુંડ પર થાય છે.
બેન જરીક ઉભા રહેવા દેજો.
અને આ રાધાકુંડની બેઠકજી.
હાલો, જો ગૌરીબેન આવી ગયા છે, નૈનાબેન, મુક્તાબેન, ચંદ્રિકાબેન. જો અહીંયા બધાય અમે બધાય જમવા માટે આવી ગયા છીએ. આ Jamanbhai નો પાલ છે. ઉભા રહ્યો એક મિનિટ. જય શ્રી કૃષ્ણ. જો અહીંયા રોટલી છે, શાક છે, કઠોળ છે ચોરીનું, બરાબર.
આ મેનમાં ચમન બાપા થોડુંક જ શાક જ દેજો.
પછી અહીંયા છે ભાત, દાળ છે, પાપડી છે, કાચું છે, છાશ છે. જુઓ આ ડીશ જુઓ તમે, મેનુ ફૂલ મેનુ છે. તમે બધાય આવો, અમને આનંદ આવે છે, તમને આવશે. લીલી પરિક્રમામાં બધાય નામ લખાવી દ્યો. આવતી વર્ષે આ અવસર આવ્યો છે તો ચૂકશો નહીં. અમે વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ બધાય જમવા માટે આવીએ છીએ, એટલે બધી શાંતિ છે રહેવાની, જમવાની, એટલે આનંદ બહુ લઈએ છીએ. અહીંયા ઠાકોરજી માટે અને વલ્લભકુલ માટે માલાજી સિદ્ધ થાય છે. આ બધી બહેનો છે એ હાથ પવિત્ર કરે છે. આમ ઊંચું જુઓ વાલા વૈષ્ણવ, બધાય વૈષ્ણવ જુઓ કેટલો એનો ચહેરો છે આનંદમાં. બધાય પરિક્રમામાં બહુ આનંદ લૂંટે છે. વલ્લભ બિરાજતા હોય, ઠાકોરજી બિરાજે પછી.
નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું. હું તો નિત્ય વિઠ્ઠલ વરની સેવા રે કરું. હું તો આઠે સમા કેરી ઝાંખી રે કરું. તો આઠે સમા કેરી ઝાંખી રે કરું. મેં તો ચિતડું શ્રીનાથજીને ચરણે ધર્યું, જીવન સફળ થયું. મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, શ્રી Yamunaji મહાપ્રભુજી. મેં તો PushtiMarg કેરો રંગ રે લાગ્યો. મને PushtiMarg કેરો રંગ રે લાગ્યો.
અંદર જો ભક્તિ નહીં હશે તો પ્રભુને પામવા તમારું જે બધું જ તમે જ્ઞાન મેળવ્યું છે એ બધો જ વ્યર્થ છે. એ બધો જ એના બધા જ્ઞાન ઉપર તમે કહો ને કે પાણી ફેરી આવી જશે, ગઈ ભેંસ પાણી મેં, આવું થઈ જશે. એટલે જો તમારી અંદર જ્ઞાન નહીં હોય તો ચાલશે, તમે જો કોઈ પણ પ્રકારના યોગમાં જોડાઈ નહીં શકો તો ચાલશે, પણ જો તમારી અંદર ભક્તિ નહીં હશે તો નહીં ચાલે. હવે પ્રભુ એ દોડીને પહોંચ્યા ક્યાં? રાજા મુચકુંદની ગુફામાં. અને એ ગુફામાં રાજા મુચકુંદ એ ઊંઘી રહ્યો હતો. એ રાજાને એવું વરદાન હતું કે જે કોઈ એને એની ઊંઘમાંથી જગાડે તો એ બળીને રાખ થઈ જશે, એ ભસ્મ થઈ જશે. હવે પ્રભુ જ્યારે ત્યાં દોડીને પધાર્યા ત્યારે પ્રભુએ પોતાનો જે પીતાંબર હતો, પોતે જે વસ્ત્ર ઓઢેલો હતો એ રાજા મુચકુંદ ઉપર નાખી દીધો. એમની પાછળ દોડતા દોડતા કાલયવન એ ગુફામાં પ્રવેશ્યો અને એ પીતાંબર એને જ્યારે જોયું ત્યારે એને લાત મારીને એને જગાડ્યો. જ્યારે લાત માર્યો, જ્યારે લાતનો અનુભવ થયો અને રાજા મુચકુંદ જાગ્યા ત્યારે એમની દૃષ્ટિથી આ કાલયવન એ બળીને રાખ થઈ ગઈ. અને પછી રાજા મુચકુંદની દૃષ્ટિ એ પ્રભુ ઉપર પડી અને રાજા મુચકુંદે પ્રભુને વિનંતી કરી કે હે પ્રભુ, મને આપ ભક્તિ પ્રદાન કરો. મેં બહુ ઉપાયો કર્યા, બહુ તપ કર્યા, પણ મને ભક્તિ મળી નથી, એટલે આપ મને ભક્તિ પ્રદાન કરો.
મહારાણી કી જય. Vaishnavo સાંભળો, Vaishnavo સાંભળો, આવતીકાલે સવારે યાત્રા 6 વાગે જમનાવતા ગામ, જમનાવતા ગામમાં કુંભદાસજીના ઘર, કુંભદાસજીના કૂપ, કુંભદાસજીના ખેતના દર્શન કરી આગે પેઠા ગામ, પેઠા ગામમાં એઠા કદમના દર્શન કરી, પેઠા બિહારીના દર્શન કરી, નારાયણ સરોવર દર્શન કરી, ચતુર્ભુજનાથના દર્શન કરી, સાક્ષી ગોપાલના દર્શન કરી, ગોપાલ કુંડના દર્શન કરી, આગે ચંદ્ર સરોવર, ચંદ્ર સરોવર, ચંદ્ર સરોવરમાં પાન પૂજન કરી, ચંદ્ર બિહારીના દર્શન કરી, રાસ ચોતરાના દર્શન કરી, મહાપ્રભુજીની બેઠક, ગુસાઈજીની બેઠક, જારી ચરણ સ્પર્શ કરી, નાથજી કા જલગરાના દર્શન કરી, વાપસ સુવિધા અનુસાર વાહન દ્વારા મુકામ પર વાપસ આવવાનું છે.
મીઠો લાગે છે મને, મીઠો લાગે છે મને યશોદાનો વાલમો.
મીઠો લાગે છે મને યશોદાનો વાલમો, મીઠો લાગે છે મને, મીઠો લાગે છે મને, મીઠો લાગે છે મને યશોદાનો વાલમો.
મીઠો લાગે છે મને યશોદાનો વાલમો, મીઠો લાગે છે મને યશોદાનો વાલમો.
વાકી આંખ લડી એની મોહની ભરેલી,
આંખલડી એની મોહની ભરેલી,
વાકી આંખ લડી એની મોહની
આખી આંખલડી એની મોહની ભરેલી.
કાળજળ મારે રે કટાર રે, કાળજળ મારે રે કટાર રે, અલબેલો નંદજીનો વાલમો.
ઓ મીઠો લાગે છે મને યશોદાનો વાલમો, મીઠો લાગે છે મને, મીઠો લાગે છે મને યશોદાનો વાલમો.
આ બધાનો ઉત્સાહ જોઈ અને મને બી એટલો આનંદ આવે છે ને કે મને વિડીયોની આતુરતા રહે છે કે આ લોકો મને વિડીયો મોકલે અને હું ઝાંખી કરી અને તમને લોકોને એડિટિંગ કરી અને શેર કરી શકું. તમે આ વિડીયો ફર્સ્ટ ટાઈમ વોચ કરતા હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને વલ્લભકુલ બાળકોની ઝાંખી તથા Vachnamrut નો લાભ મળે અને હા, વ્રજની પણ ઝાંખી થઈ શકે અલગ અલગ સ્થળની. અને વિડીયો ગમતો હોય તો તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરતા ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ. તો ચલો મળીએ કાલે.